વિદ્યાર્થી બાળકોમાં શિક્ષણનું સ્તર સુધરે, વિદ્યાર્થી બાળકોને અભ્યાસ દરમિયાન આર્થિક ભારણ બાધારૂપ ન બને તેવા શુભાશય સાથે શ્રી સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાન દ્વારા રાહત દરે 1 લાખ કરતાં પણ વધારે નોટબુકોનું વિતરણ કરવામાં આવશે અને ઇતિહાસ પણ રચાશે. શ્રી સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાન મહુવા દ્વારા આ વર્ષે રેકોર્ડ બ્રેક 1 લાખ કરતાં પણ વધારે નોટબુકોનું વિતરણ રાહત દરે કરવામાં આવશે. મહુવા શહેરમાં શ્રી સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાન મહુવા દ્વારા અનેકવિધ કાર્યક્રમો યોજાય છે, જેમાં લોક ઉપયોગી, અંધશ્રદ્ધા દૂર કરવા, સમાજમાં જાગૃતતા આવે, ફ્રી ટ્યુશન ક્લાસીસ, સમૂહ લગ્ન, કોરોના કાળમાં સેવાકીય અભિયાન. તો છેલ્લા 6 વર્ષમાં સમૂહ લગ્ન અંતર્ગત 250 કરતાં પણ વધારે દીકરીઓના લગ્ન કર્યા છે. શ્રી સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાનના નેજા હેઠળ બકુલભાઈ મકવાણા અને અજયભાઈ ગોહિલ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવાના હેતુસર ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં પણ આવે છે. બકુલભાઈ મકવાણા અને અજયભાઈ ગોહિલ દ્વારા છેલ્લા 15 વર્ષથી શ્રી સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાનની શરૂઆત કરાઈ છે અને આ સેવાકીય અભિયાન અંતર્ગત સારા કાર્યો બંને ભાઈઓ કરી રહ્યા છે. ત્યારે 2024ના વર્ષમાં શૈક્ષણિક અભિયાન ટ્રસ્ટ મહુવા દ્વારા, જેમાં બકુલભાઈ મકવાણા અને અજયભાઈ ગોહિલ દ્વારા જ 1 લાખ કરતાં પણ વધારે નોટબુકોનું વિતરણ કરી મહુવામાં ઇતિહાસ રચાશે. બકુલભાઈ મકવાણાના જણાવ્યા મુજબ, આ નોટબુક વિતરણમાં કોઈનું અનુદાન કે જાહેરાત લીધી જ નથી. ફક્ત અને ફક્ત બાળકો શિક્ષણમાં આગળ વધે તેવો જ હેતુ છે. નોટબુકો મેળવવા માટે તારીખ 25/4/2024 સુધી પોતાનું નામ નોંધાવી ટોકન મેળવી લેવું. નામ નોંધાવવા માટે બકુલભાઈ મકવાણા, મોબાઈલ નંબર છે 9510175808. તો અજયભાઈ ગોહિલ, મોબાઈલ નંબર 92778 57811. વધારે વિગત માટે એડ્રેસ પણ નોંધી લો. શૈક્ષણિક સેવા અભિયાન, પૂજા કોમ્પ્લેક્સ, ત્રીજા માળે, સરકારી હોસ્પિટલની સામે, ગાંધીબાગ રોડ, મહુવા. અત્રે ઉલ્લેખનીય છે કે બકુલભાઈ અને અજયભાઈ દ્વારા વર્ષ 2022માં 20,000 નોટબુકોનું વિતરણ કરાયું હતું. વર્ષ 2023માં 50,000 નોટબુકોનું વિતરણ કરાયું હતું. તો આ વર્ષે 1 લાખ કરતાં પણ વધારે નોટબુકોનું વિતરણ કરી મહુવા શહેરમાં રેકોર્ડ સર્જાશે અને આ નોટબુકોનું વિતરણ સર્વ સમાજ માટે છે.
નમસ્કાર.
શ્રી શૈક્ષણિક સેવા અભિયાન ટ્રસ્ટ દ્વારા આ વર્ષે ભવ્યમાં ભવ્ય નોટબુકનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને 1 લાખ કરતાં પણ વધારે આ વર્ષે રાહત દરે નોટબુક વિદ્યાર્થીઓને આપણે દેવાની છે. પણ એવો કાર્યક્રમ કે ઇતિહાસમાં ક્યારે આવો કાર્યક્રમ ન થયો હોય એવો 1 લાખ કરતાં વધારે નોટબુકનું આયોજન છે અને મહુવા તાલુકાના 136 છત્રી ગામડા અને મહુવા સિટીના તમામ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમનો લાભ લઈ શકે તે માટે અમે બધી જગ્યાએ પ્રયાસ કરી રહ્યા છીએ અને તમામ વિદ્યાર્થી સુધી આપ પણ આ વાતને પહોંચતી રાખો તે માટે અમે ચિંતા તમારા વિદ્યાર્થીઓ માટે કરી રહ્યા છીએ કે કોઈ પણ આ વિદ્યાર્થી આ કાર્યક્રમનો લાભ લીધા વગર ન રહી શકે તે માટે અમે આ કાર્યક્રમનું અદ્ભુત આયોજન આ વર્ષે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર કોઈ પણ પ્રકારનું દાન કે ભેટ લેવામાં આવેલ નથી. એક પણ રૂપિયાનું દાન કે ભેટ સ્વીકારવામાં આવેલ નથી. જે કાંઈ ઘટાડો આવે એમાં બે દાતા છે, બકુલભાઈ અને અજયભાઈ. ત્રીજું, આમાં કોઈની એડ પણ લેવામાં આપણે કાર્યક્રમમાં છેલ્લા 2 વર્ષથી લેવામાં આવતી નથી. આપણે 3 વર્ષથી આ નોટબુકનો આ કાર્યક્રમ કરીએ છીએ. પ્રથમ કાર્યક્રમ 2022ની અંદર આપણે 20,000 નોટબુકથી સ્ટાર્ટ કર્યું હતું. ગયા વર્ષે પણ આપણે સમાજના તમામ વિદ્યાર્થીઓને 50,000 નોટબુકનું આયોજન કર્યું હતું અને આ વર્ષે 1 લાખ કરતાં પણ વધારે નોટબુકનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને સુધી વાત પહોંચાડવામાં તમારો સપોર્ટ અને સહયોગની જરૂર છે. અને આ કાર્યક્રમ સંસ્થા દ્વારા જે યોજવામાં આવે છે એનો ફક્ત ને ફક્ત એક જ હેતુ છે કે સમાજનું શિક્ષણનું સ્તર કેવી રીતે આગળ વધે, સમાજમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ગ્રામ્ય વિસ્તારની અંદર છેવાડાના ગામડાની અંદર પણ શિક્ષણનો અભાવ ના રહે તે માટે આ કાર્યક્રમ કરવામાં આવે છે. 35 રૂપિયાવાળી નોટબુક 18 રૂપિયામાં લોંગ બુક ચોપડો એક ગ્રેડ પેજ વાળું દેવામાં આવે છે દર વર્ષે. અને ભવ્યમાં ભવ્ય આ વર્ષે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. સમસ્ત કોળી સમાજ અને સર્વ જ્ઞાતિને આ નોટબુકનો તમામ વિદ્યાર્થીઓને લાભ દેવામાં આવશે. શ્રી સમસ્ત કોળી સમાજ શૈક્ષણિક અભિયાન દ્વારા 2010થી આ શૈક્ષણિક સેવા પ્રવૃત્તિઓ શરૂ કરેલી અને શરૂઆતમાં 2 વર્ષ રામજી મંદિર વાસી તળાવ આપણે ટ્યુશન ક્લાસ વિના મૂલ્યે 80 છોકરાના આપણે ટ્યુશન ક્લાસનું આયોજન પણ કરેલું. અને ત્યારબાદ આપણે મહુવા પૂજા કોમ્પ્લેક્સમાં ભાડે રાખીને 3 ગાળાની ઓફિસ રાખીને પણ પૂજા કોમ્પ્લેક્સમાં ચોથા માળે આપણે ભવ્યમાં ભવ્ય ટ્યુશન ક્લાસનું પણ આયોજન 2012ની અંદર કરેલું. તમામ વર્ષોએ આપણે શિક્ષણની પ્રવૃત્તિઓ ગ્રામ્ય વિસ્તારમાં પણ ગામડાઓની અંદર પણ કાર્યક્રમો આપણે ગામડે ગામડે જાગૃતતાના કાર્યક્રમ, શૈક્ષણિક બાબતે જાગૃતતા થાય તે માટેના કાર્યક્રમ પણ આપણે કરતા. અને ત્યારબાદ આપણે શરૂઆત કરી હતી ઇનામ વિતરણની. ભવ્યમાં ભવ્ય મહુવા તાલુકામાં આપણે ઇનામ વિતરણ કાર્યક્રમ કરતા અને એવો આયોજન કે સમાજનો કોઈ પણ વિદ્યાર્થી આ ઇનામ વિતરણના કાર્યક્રમના લાભ લીધા વગર ન રહી જાય તે માટે ચોક્કસપણે તેનું પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવતો અને વિદ્યાર્થીઓમાં આટલો બધો ઉત્સાહ જોવામાં આવતો, ઉત્સાહ જોવા મળતો કે એ વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ માટે ક્યારેક એવું થતું કે ભાઈ વિદ્યાર્થીઓ ઇનામ વિતરણ માટે ભણે છે અને કાંઈક એને ઇનામ વિતરણમાંથી કાંઈક ને કાંઈક વસ્તુ મળવાની છે તેના માટે એ વિદ્યાર્થી ભણે છે, તે માટે એવો વિદ્યાર્થીઓમાં ઉત્સાહ આવતો અને એ ઉત્સાહ જોવાથી અમારો પણ ઉત્સાહ એટલો જ વધતો. અને ત્યારબાદ 2016થી આપણે 19 સુધી, 2019 સુધી ઇનામ વિતરણનો કાર્યક્રમ પણ ભવ્ય કરતા અને તેની સાથે સાથે આપણે ગામડે મહુવા તાલુકાના 70 ગામડા ગ્રામ્ય વિસ્તારની અંદર આપણે શિક્ષણ હેતુથી આપણે ગામડે ગામડે સુધી શિક્ષણનું સ્તર વધી રહે તે માટે આપણે તમામ મહુવા તાલુકાના 70 ગામડાની અંદર કાર્યક્રમો કરેલા, 136માંથી 70 ગામડાની અંદર કાર્યક્રમો કરેલા અને એ કાર્યક્રમની અંદર ફક્ત ને ફક્ત શિક્ષણ હેતુથી કાર્યક્રમ કરવામાં આવતા. કોરોના કાળમાં પણ 52 ગામની અંદર રેગ્યુલર લગભગ રોજનું 70થી 80 મણ શાકભાજી આખા ગ્રામ્યની અંદર પહોંચી રહી. ઘરે ઘરે 5-5 કિલો, 2-2 કિલો, 8-8 દિવસનો સામાન સુધી આપણે પહોંચાડતા અને 52 ગામની અંદર સતત આ શૈક્ષણિક સેવા અભિયાન અને શૈક્ષણિક સેવા અભિયાનની ટીમ દ્વારા સતત કામગીરી કરવામાં આવેલી. અને લોકોમાં જ્યારે ધંધા રોજગારી હાવ ઘટી ગયા હતા, હાવ ધંધા રોજગારીનો હાવ તકલીફવાળું વાતાવરણ જ્યારે ઊભું થયું હતું, એ અનુસંધાને 52 ગામની અંદર વિનામૂલ્યે શાકભાજી વિતરણનું ભવ્ય કાર્યક્રમ કરવામાં આવતો. રેગ્યુલર અમારી આખી શૈક્ષણિક અભિયાનની ટીમ જતી અને ગ્રામ્ય ગામડે ગામડે શરૂઆત કરી હતી ખરેડથી અને પૂર્ણ કર્યું હતું મહુવા નૂતનનગરમાંથી. બધા ગ્રામ્યની અંદર 52 ગામ જેટલા આપણે કાર્યક્રમો કર્યા હતા કોરોના કાળની અંદર પણ. અને તેની કરતાં વિશેષ આયોજન અમે કરવા જઈ દર વર્ષે કરતા હોઈએ કે સમૂહ લગ્ન આયોજન 2016-17થી આયોજન સમૂહ લગ્નનું પણ શરૂ કર્યું છે. ભવ્ય સમૂહ લગ્ન, શરૂઆતમાં 7 લગ્ન હતા અને આ ગયા વર્ષે 11મા મહિનામાં 27 તારીખ અને 2023માં 80 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને એવું આયોજન કે આખા ગુજરાતની અંદર કોળી સમાજમાં કંઈક અલગ વિકલ્પ અને આખો કાર્યક્રમની અંદર ઇતિહાસમાં કાંઈ અલગ વસ્તુ કે ભાઈ સમાજની અંદર સમૂહ લગ્ન બધા જગ્યાએ થતા હશે, પણ એવા સમૂહ લગ્ન કે ઘર કરતા વિશેષ આયોજન. અને આ વર્ષે અમે લગભગ 65 બહેનોના ઘરે જમણવાર બંધનું આયોજન કરાવ્યું કે ઘરે દીકરીઓને જમણવાર નહીં કરવાનો, એના બદલાની અંદર અમે કાંઈક એને કાંઈક ને કાંઈક વસ્તુનું ઇનામ આપવાનું આયોજન કર્યું હતું. ન ભૂતો કે ન ભવિષ્યવતી એવો કાર્યક્રમ કે ભાઈ ક્યારે થયો નથી અને ક્યારે થવાનો નથી. હનીમૂન કપલ ટૂર કે ભાઈ કરિયાવર તો વિશેષ અમે દેતા હોઈએ, પણ એવું આયોજન કે ફ્રી હનીમૂન કપલ ટૂર કે એની જિંદગીમાં ક્યારે એને સપના જોયા હોય કે ભાઈ હું લગ્ન પછી આવી જગ્યાએ ફરવા જાય, આવી જગ્યાએ ફરવા જાય, પણ એ ક્યારે શક્ય આર્થિક સમાજની અંદર બનતું નથી. પણ એવું આયોજન અમે કરતા હોઈએ કે ભાઈ એના હરેક સપના સાકાર થાય, હરેક દીકરીના સપના સાકાર થાય, હરેક સમાજના દીકરાના સપના સાકાર થાય, તે માટે આયોજન સમૂહ લગ્ન ફ્રી હનીમૂન કપલ ટૂર દ્વારા અમે કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે નહીં ઓલા વર્ષે રાજસ્થાન લઈ જવામાં આવ્યા હતા. રાજસ્થાનમાં ભવ્યમાં ભવ્ય ટૂરનું આયોજન કરવામાં આવ્યું હતું. બે બસ લઈ ગયા હતા.